નાવાનું ને એટલે પાણી ગરમ જ નહીં મૂકવાનું રે.
હા.
નાવાનું ને એટલે કાળું થાય જ નહીં.
કાળું થાય તો ગેસ ઉપર મૂકી દેવાની તો.
એટલે પાણી નહીં ગરમ મૂકવા, ગેસ પર મૂકી દેવાનું.
હા, ત્યાં બધું ગેસ ઉપર જ હોય ને, આપણે બીજું શું ને ઉપાધિ કરશું?
ગેસ છે, બાટલો છે ત્યાં લગી, પછી લઈ જાય પછી.
પછીની વાત પછી, અત્યારે હોય એ વાપરી લેવાનું, બીજું શું ને. હા.
પછી
પછી વાપરી લેવાનું હોય. હા, આખું તપેલું ઉટકી નાખે, આવડું મોટું તપેલું ઉટકાય કઈ?
કઈ જ નહીં.
ઉટકાય એ ક્યાંય પાણીનું માહી ભાઈ વયું જાય, એમાં કાંઈ ન હોય પીવાનું. હમ.
પછી કાળું બહુ થાય.
ભલે થતું કાળું.
થાય જ નહીં તો.
આમ જો, જલ્દી કામ કર્યા, વરસાદ માથે હમણાં આવી જાય, આમ તૂટી પડવાનો વરસાદ. અંધારું કેવું થઈ ગયું જો પેલા.
તૂટી જ પડે હમણાં જોજો તમારે.
આમ જો, આમ જો, આમ જો ઓલી બાજુ અંધારું ઘમઘોર થઈ ગયું છે. ફટાફટ કામ પૂરું કર, નકર વરસાદ આંબી જાય ને તો કાંઈ કામ નહીં થાય આપણે.
વરસાદ?
હા.
વરસાદ તો આવે ને જાય તો એનું કોણ ધ્યાન રાખે?
આવે ને જાય ને, એમ જો અંધારું થઈ ગયું આપણે, જો અંધારું થઈ ગયું ઓલી બાજુ બધું.
વરસાદ તો આવે ને જાય એનું કોણ ધ્યાન રાખે?
અંધારું થઈ ગયું પણ આવે ને જાય વારી.
ભલે ને અંધારું થઈ ગયું, એ તો થયા રાખે, એમાં ક્યાં ઉપાધિ કરવાની?
થયા રાખે.
એમાં ક્યાં ઉપાધિ કરવાની?
ઉપાધિ કરવી પડે ને મારે. માથે ઉડાડમાં પાણી, પાણી માથે ઉડાડ્યા કરે નકરું. આ પાણી ભારે ને હક ન લે મારે.
એમ મૂકી દેવાનું એનું.
શું કામ છે તારે?
ઘણું કામ છે કપડાં ધોવાનું, કપડાં ધોવાનું.
હું પણ કામ તો કાંઈ હશે હે? કપડાં બપોર પછી ધોઈ નાખાય, રોંઢે 3-4 વાગે ઉઠીને.
કઈ આ વરસાદમાં પછી હુખાવે ક્યાં?
એ તો ધાબા ઉપર ગમે ના.
થોડા ઘણા નીતરાઈ જાય ને.
એ આ થા જો, આ આવડા મોટા તાર જો આપણે એમ બરાબર, આ તાર એની માટે હુકવી દેવાય લુગડા.
હા, તો હુખાવી જાજો, હું તમને આપતી જવા, તમે હુખાવો.
હા, કાંઈ વાંધો નહીં, તું લુગડા ધોઈ નાખ ફટાફટ, એટલે આપણા તાર ઉપર છે ને આ ફરતું તાર ઉપર લુગડા હુકવી નાખી, બરોબર? હા, મસ્ત હુકાઈ જાય.
પહેરવાના ધોવાના, પહેરવાના ધોવાના, બીજું તો ઘણું કામ.
એ જ ને, બીજું શું કામ છે આપણે? પહેરવાના ને ધોવાના ને ધોવાના ને પહેરવાના, બીજું કંઈ કામ છે આપણે? હમણાં વરસાદ છે એટલે અમારે હમણાં આ વરસાદમાં અમારે કામ બંધ છે, શું કરું?
પહેરાય જ નહીં. પહેર્યા રાખાય ને બદલ્યા રાખાય ને. હું એમ કીધું હતું,
હું કે બોલ.
એક મહિના લગી નાવાનું જ નહીં, કપડાં એને એ જ પહેરવાનું.
હા, તો એ તો ટીકડી લઈ લેવા નાવાની.
પહેરવાનું એકને એક જોડી મહિનો લગી પહેર્યા રાખવાનું.
નાવાની ટીકડી લઈ ન હાલે?
હાલે ને.
તારે લેવી ટીકડી નાવાની?
હા.
એટલે તમે નહીં નાતા હોય તો બીજા બી નહીં નાય.
એ આમાં તો એમ જ હોય ને.